પાલનપુરના મોટી બજારમાં નાણાં ધીરધારનો ધંધો કરતા વૃદ્ધ વેપારીને ઘરે જતા લૂંટી લેવાયો હતો, જે કેસમાં પોલીસે ગણતરીના કલાકોમાં ગુનાનો ભેદ ઉકેલતા આરોપીને દબોચી લઈ વધુ તપાસ હાથ ધરી છે. પાલનપુરના મોટી બજારમાં નાણાં ધિરાણનો ધંધો કરતા અશોકભાઈ શાહ સાતમી જાન્યુઆરીએ સાંજે સાત વાગ્યાના સુમારે પોતાની દુકાનેથી ઘેર જવા નીકળ્યા હતા. દુકાનમાંથી રોકડ રકમ અને ધીરધાર કરેલા સોના ચાંદીના દાગીના ભરેલી બેગ લઈ પોતાના એક્ટિવા પર તેઓ ઘરે જવા નીકળ્યા હતા. દરમિયાન પોતાના ઘર પાસે અંબિકાનગર ઈદગાહ રોડ પર આવેલ ગવર્મેન્ટ સોસાયટી આગળ પોતાનું એક્ટિવા પાર્ક કરતા હતા, ત્યારે એક અજાણ્યો બુકાનીધારી ઈસમ તેઓના હાથમાં રહેલી સોના ચાંદીના દાગીના ભરેલી બેગ ઝૂંટવી ભાગી ગયો હતો. વૃદ્ધ વેપારીની અગિયાર લાખની મત્તા ભરેલી બેગની લૂંટ થતા પોલીસે બસો જેટલા સીસીટીવી ફૂટેજ ખંગાળીને લૂંટારૂનું પગેરું મેળવી તેને દબોચી લીધો હતો. પોલીસે પાલનપુરના નવા ડાયરા વિસ્તારમાં રહેતા આરોપી શરીફભાઈ જમાલભાઈ શેખને ઝડપી લઈ તેઓની પાસેથી અગિયાર લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
તારીખ સાત એક બે હજાર ચોવીસના રોજ સાંજના આશરે સાતેક વાગ્યાની આસપાસ ઈદગાહ જે રોડ આવે છે ત્યાં નાની બજારની પાસે એક સડસઠ વર્ષના વૃદ્ધ છે અશોકભાઈ શાહ, જેઓ પોતાના સોના ચાંદીનો વેપાર અને નાણાં ધીરધારનું કામ કરતા હોય, એ પોતાનો ધંધોને પરવારી અને ત્યારબાદ જે છે એ પોતાના ઘરે જઈ રહ્યા હતા. તે દરમિયાન એક અજાણ્યા ઈસમ દ્વારા તેમની પાસેથી એ લૂંટ કરવામાં આવે છે, એમનો એ થેલો લઈ લેવામાં આવે છે અને ત્યારબાદ જે છે નાસી છૂટે છે. પોલીસને આ ઘટનાની સમગ્ર ઘટનાની જાણ થતાં તુરંત જ અમારા લોકલ એસડીપીઓ શ્રી તથા લોકલ પીએસસીની દ્વારા અલગ અલગ ટીમો બનાવી અને આ ઘટના માટે તાત્કાલિક જ કાર્યવાહી કરવામાં આવી. તમામે તમામ જગ્યાના હવે લોકોએ નાકાબંધી કરાવીને પેક કરી દીધા હતા. એલસીબી અને એસઓજીની ટીમની દ્વારા પણ સીસીટીવી કેમેરાની તાત્કાલિક તપાસ કરવામાં આવી. બસોથી વધારે સીસીટીવી તપાસના અંતે આરોપીને ગણતરીના કલાકોમાં જ પકડી લેવામાં આવે છે અને સાથે સાથે એમના ગયેલા અગિયાર લાખ રૂપિયા જેટલો મુદ્દામાલ સહિતની તમામે તમામ વસ્તુઓ રિકવર કરી અને એમને પરત કરવામાં આવેલી છે. સાથે સાથે જે આરોપી છે તેને પકડ કરવામાં આવી છે. આરોપી જે છે એને હાલમાં પોલીસે કસ્ટડીમાં લીધો છે અને ત્યારબાદ જે છે આગળ પોલીસ રિમાન્ડ લઈ અને તેમાં આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સર, અગાઉ કોઈ ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંકળાયેલ?
જી ના, જે આરોપીની ધરપકડ થઈ છે એનો કોઈ આગળ કોઈ ગુનાહિત ઇતિહાસ છે નહીં.
જોકે ગણતરીના કલાકોમાં પોલીસે ગુનાનો ભેદ ઉકેલી દરેક દાગીના પરત અપાવવા ફરિયાદીએ પણ પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો.
અશોક કુમાર પૂનમચંદ શાહ છે. મારા પાસેથી જ બાદ ગયેલો છે. હું ઘરે આવ્યો દુકાનથી જોખમ લઈને અને મારા પાસેથી જ આ ભાઈ જૂઠ મારીને થેલો લઈ લીધો અને તરત અમે પોલીસને જાણ કરી અને પાલમ બનાસકાંઠાની પોલીસે જે જે કામ કર્યું છે ને એ જિંદગીભર યાદ રહે એવું કામ કર્યું છે કે અમને ભૂલી શકાય એવું નથી.
અને ખૂબ ખૂબ ધન્યવાદ.
કે ખૂબ ખૂબ ધન્યવાદ છે કે થોડા ટાઈમમાં અમને વસ્તુ પાછી આપી દીધી. અમે પણ ધારતા નહોતા કે અમારી વસ્તુ પાછી આવશે કે કેમ, અને આ વસ્તુ અમારે ગ્રાહકો નથી અને એટલે અમને વધારે ટેન્શન હતું કે અમે ગ્રાહકોને કેવી રીતે જવાબ આપીશું.
હવે આવવું પડે.
પણ અમે સાહેબે બાર ચોવીસ બાર કલાક ચોવીસ કલાકમાં તો અમને માલ લાવ આપી દીધો, બતાવી દીધો, એટલે અમને આનંદનો કોઈ પાર નથી. અને સરકારી પોલીસ સ્ટાફને લાખ લાખ ધન્યવાદ છે અમારા. નમસ્કારજી.
કુમાર પૂનમચંદ શાહ, તેઓની મોટી બજાર દુકાન નાણાં ધીરનારની દુકાન આવેલી છે અને તેઓ સાંજના પોણા સાત વાગે પોણા સાત વાગ્યાના આશરે તેઓ પોતાનું જોખમ લઈ, લગભગ અંદાજે બાર તેર લાખનું જોખમ લઈ અને તેઓ ઘેર જવા નીકળેલા અને તેમનું મકાન ગઠામણ દરવાજા આ ગઠામણ દરવાજા જૈન દેરાસરની સામે આવેલું હતું અને તેઓ ઉતર્યા તેઓ ઉતર્યા અને તરત જ એમના હાથમાંથી થેલી ઝૂંટવી લેવામાં આવી છે અને એ જોખમ બધું ગયેલું. અને અમે તરત જ પોલીસ ખાતાને જાણ કરેલી અને પોલીસ ખાતું સત્વરે અમારા ત્યાં બધું આવી પહોંચેલ અને એ લોકોએ ઝીણવટભરી તપાસ કરી અને એ લોકોએ લગભગ બસો કેમેરાઓમાં ઝીણવટભરી તપાસ કરી. અમારો મુદ્દામાલ ચોવીસ કલાકની અંદર અમને લાવીને બતાવેલ. અમે પોલીસ એસપી સાહેબનો, ડીવાયએસપી સાહેબનો અને પોલીસ સ્ટાફને અમે ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ.